સમગ્ર દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે ત્યારે ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના ડેહલી ગામમાં વરસાદી અને નદીના પાણીના પૂર ઘરોમાં ઘૂસી ગયા છે અને લોકોની સ્થિતિ નાજુક બની છે ત્યારે ડેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવા દ્વારા આ વિસ્તારની મુલાકાત લેવામાં આવી અને ત્યાંના પરિસ્થિતિનો તાગ મેળવવાની કોશિશ કરવામાં આવી આવો જોઈએ એ નદીના નીર જે ઘરોમાં ઘૂસી ગયા છે એના દ્રશ્યો અને ચેતર વસાવા દ્વારા આ જે સમગ્ર જે માહોલ સર્જાયો છે એને લઈને કલેક્ટર અને જે અન્ય અધિકારીઓ સાથે વાતચીત કરવામાં આવી એના દ્રશ્યો અને ચેતર વસાવાએ લોકોને શું કહ્યું એના વિશેના દ્રશ્યોને જે અમે વાલિયા તાલુકાના ડેલી ગામથી અનેક આગેવાનોના સવારે ફોન હતા કે વરસાદનું પાણી આખા ગામમાં ફરી વળ્યું છે ત્યારે એની મુલાકાતે આવ્યા છે અમારી જવાબદારી બને છે કે આ વિસ્તારમાં કોઈ પણ આવી આફતજનક ઘટનાઓ ઘટે તો અમારે લોકોના વારે ઊભા રહેવાનું ફરજમાં આવે છે ત્યારે અમે આવ્યા છે ત્યારે અહીંયા જે પણ વરસાદી પાણી જે સીમનું પાણી આખા ગામમાં ફરી વળ્યું છે અને ગામમાં ઘણી ઘર વખરી અને ઘણા નુકસાન છે ત્યારે સરકારને અમે આજે જ અમે કલેક્ટરશ્રીને હમણાં વાત કરવાના છે કે અહીંનું સર્વે કરીને જે પણ નુકસાની હોય એવા પરિવારોને કેસ્ટોલ અથવા તો જે પણ સરકાર શ્રીની સહાય હોય તે સહાય આપવામાં આવે સાથે સાથે આ ગામમાં જ્યારે પણ આવો વરસાદ થાય છે તો આખા સીમનું પાણી અહીં આવી જાય છે આ કાયમી સમસ્યા છે તો નિષ્ણાતોને સાથે રાખીને ગામના આગેવાનોને સાથે રાખીને એનું સર્વે કરવામાં આવે અને સીમનું પાણીનું કઈ રીતના બારોબાર નદીઓમાં નિકાલ થાય એ પ્રકારનું આયોજન કરીને એનું એની પ્રી પ્રિમોન્સૂનની કામગીરી કરવામાં આવે એ પણ અમે કલેક્ટર શ્રીને માંગ કરીશું સાથે સાથે ગામના લોકોનો પ્રશ્ન છે છે વર્ષોથી જ્યારે પણ કોઈ ગામમાં મરણ થાય તો આ નદી તરીને એ અગ્નિ સંસ્કાર માટે પેલા બાજુ લઈ જવું પડે છે ત્યાં કાયમી પ્રશ્નોનો પણ નિરાકરણ આવે એ બાબતની રજૂઆત પણ આજે અમે પ્રશાસનને અને કલેક્ટરશ્રીને કરીશું જે પણ લોકોની જાન માન ઘર વખરી ઘરોને કે ખેતી પાકોને નુકસાન થયા હોય એમને સર્વે કરાવીને એમને કેશ ડોલ કાતો સરકારી સહાય આપવામાં આવે એ પ્રકારના પ્રયાસો હાલ કરતા રહીશ પચીસ જેટલા ઘરો માં સિત્તેર લોકો ફસાયા છે એમનો બચાવ માટે કે ફૂડ પેકેજ માટે કોઈ વ્યવસ્થા હાલમાં અમે અહીંયા આવ્યા છીએ ત્યારે ગામના લોકો દ્વારા જાણવા મળ્યું છે જે ફળ્યું છે એમાં સિત્તેર થી પણ વધારે લોકો સંપર્ક વિહોણા થયા છે ચોખેરથી પાણી ફરે છે ત્યારે અમે અહીંયા જ ઉભા રહીએ છીએ ગામના વડીલોની સાથે હમણાં ચર્ચા થઈ છે પ્રાથમિક તબક્કે કેટલા લોકોનું જમવાનું બનાવવાનું છે જમવાનું બનાવવામાં કોઈ વાંધો નથી પણ એ લોકોને પહોંચાડવા કોણ જશે એ પણ એક પ્રશ્ન ઉપસ્થિત છે કેમ કે એનડીઆરએફ એસડીઆરએફ ની ટીમ હજુ અહીંયા પહોંચી નથી ત્યારે અમે ટીડીઓ અને કલેક્ટર સાહેબ સાથે હમણાં વાત કરવાના છે એ ટીમ જેવી આવશે તો એમની ભોજનની વ્યવસ્થા પણ કરીશું અને આવનારા સમયમાં કાયમી એનો કોઈ નિકાલ આવે એ પ્રકારનું વહીવટી તંત્ર કામ કરે એ પ્રકારનું પણ એમને અમે ધ્યાન દોરીશું